નડિયાદ ડભાણ ચોકડી પાસે આવેલ એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીમાં લાગી આગ. એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીમાં પ્રોડક્શન પ્લાન્ટમાં આગ લાગી છે. મસાલા બનાવતી ફેક્ટરીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગ્યાની જાણ થતાં જ નડિયાદ ફાયર બ્રિગેડના બે વોટર બાઉઝરની સાથે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. આ આગ કયા કારણોસર લાગી તે કારણ જાણવા મળ્યું નથી. ફાયર બ્રિગેડની સમય સૂચકતાના કારણે મોટી આગની ઘટના બનતી અટકી છે.
Dixit Patel, district fire officer, Nadiad. ઘટનામાં સવા બાર વાગ્યાની આસપાસ નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને જાણ થયેલ કે ડભાણ ગામે આવેલ એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગેલ છે, જેથી અમે તુરંત બે વોટર બાઉઝર સાથે ફાયર બ્રિગેડની તમામ ટીમને તમામ સ્ટાફ સાથે અહીં હાજર થઈ ગયા અને આવીને જોતા અહીંયા પ્રોડક્શન પ્લાન્ટ છે એમનો, એમાં આઉટસાઇડે શોર્ટ સર્કિટ જગ્યાએ સળગેલ હતું. અમે આવીને તરત એ આગ બુઝાવી દીધેલ છે. ના, જાનહાનિ એવું કાંઈ નથી, કારણ કે આઉટસાઇડે થોડું સળગેલું હતું. તો અમે જો સમયસર ના આવત તો એ ઘણું બધું મોટું નુકસાન થાય તેમ.
पहले भड़को था ना, पहले भड़का हुआ था, हम आए ना तो।